તમારું સ્વાગત છે. આજે હું સુખડી બનાવવા જઈ રહી છું, તો ચાલો આપણે બનાવીએ. એના માટે મેં ઘઉંનો ઝીણો લોટ અને સપ્રમાણ ઘી લઈ લીધું છે. આપણે હવે તેને શેકી લઈશું. ગેસની આંચ ધીમી રાખેલી છે અને આપણે એને ધીમે ધીમે જ શેકી લઈશું. લોટ સરસ શેકાઈ અને હળવો બની ચૂક્યો છે અને એનો કલર પણ બદલાઈ રહ્યો. આપણે લોટના પ્રમાણમાં ગોળ લઈ લઈશું અને એને ઓગાળી લઈશું. બધો જ ગોળ ઓગળી ગયો છે. આપણે 1 મિનિટ રાખી એની અંદર લોટ નાખી દઈશું. ગોળ આપણે નીચે ઉતારી લીધો છે. એની અંદર આપણે શેકેલો લોટ નાખી દઈશું. સરસ રીતે મિક્સ કરી દઈશું. ઘીથી એક થાળી આપણે ગ્રીસ કરી લઈશું. બધી સુખડી મેં થાળીમાં લઈ લીધી છે. વાટકીની મદદથી સરસ દબાવી અને સરખી કરી લઈશું. આપણે સુખડીના ટુકડા પાડી દઈશું. જો મિત્રો, આપણી સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. રક્ષાબંધન ઉપર હું મારા ભાઈને મારા હાથે બનાવેલી જ સુખડી ખવડાવું છું. તો મારા વિડીયોને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.